નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો તમારી જન્મ તારીખથી જાણો ક્યાં કામમાં તમે જબરદસ્ત કમાણી કરી શકશો જાણો કયું કામ તમારા માટે શ્રેષ્ઠ છે નમસ્કાર મિત્રો તમારી પોતાની ચેનલ ઓમ વોઇસ ગુજરાતી પર ફરીથી તમારું સ્વાગત છે ચાલો આજનો વિડિયો શરૂ કરીએ જ્યોતિષની શાસ્ત્રની દુનિયામાં જન્મ તારીખનું ખૂબ જ વિશેષ મહત્વ છે લોકોની જન્મ તારીખ પરથી તેનું ભવિષ્ય જાણવાની પદ્ધતિને અંકશાસ્ત્ર કહેવામાં આવે છે આજે અમે કરિયર અને બિઝનેસ વિશે વાત કરવાના છીએ મુલંત એક થી નવ ના જાતકોને કયા કાર્યમાં શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત થશે ચાલો જાણીએ કે તમારા માટે કયું કામ શ્રેષ્ઠ છે પ્રિય મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હોય તો તમે તો કૃપા કરીને આ વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોઝ સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો તો ચાલો જાણીએ મૂળાંક નંબર એક ના લોકો વિશે તે જે લોકોનો જન્મ કોઈ પણ મહિનાની એક

તેઓ તેમના દેશના રાજદૂત પણ બને છે અને વિજ્ઞાન અને ગુપ્તચર એજન્સીને લગતા કામમાં પણ સફળતા મેળવે છે જ્વેલરીના વ્યવસાયમાં પણ પોતાનું નસીબ અજમાવવું જોઈએ ઉપાય સૂર્યની ઉપાસના કરિયરમાં સફળતા મેળવવામાં મદદ કરશે અથવા આદિત્ય હૃદય સ્તોત્ર વાંચવો જોઈએ નંબર બે મુલાંક બે લોકોનું કરિયર જે જાતકોનો જન્મ કોઈ પણ મહિનાની બે અગિયાર ઓગણત્રીસ તારીખે થયો હોય તેમનો મુલાંક નંબર બે છે તેઓ ચંદ્ર સાથે સંબંધિત છે તેઓ તેમની તમામ સમસ્યાઓનું નિરાકરણ કરે છે તેમના કરિયરની શરૂઆતમાં વિલંબ થાય છે પરંતુ સમયની સાથે બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે આવા લોકો હોટેલ મેનેજમેન્ટ પત્રકારત્વ કે ટ્રાવેલ એજન્સીને લગતા કામમાં પોતાનું નસીબ અજમાવવું જોઈએ આવા લોકોને પ્રોપર્ટીના બિઝનેસમાં કે સિલ્વર વર્ક કે ડેરીના કામમાં સફળતા મળે છે ઉપાય કરિયરમાં સફળતા માટે ભગવાન શિવની આરાધના કરો ત્રણ નંબર મૂલાંક નંબર ત્રણ વાળા લોકોની કારકિર્દી જે જાતકોનો જન્મ કોઈપણ મહિનાની ત્રણ એક બે એકવીસ કે ત્રીસ તારીખે જન્મેલા હોય છે તેમનો સંબંધ ગુરુ સાથે હોય છે આ લોકોને જ્ઞાનના જાણકાર માનવામાં આવે છે તેથી તેમનું શિક્ષણ અને બૌદ્ધિક સ્થિતિ સારી છે તેમને શિક્ષણ ધર્મ કાયદો મીડિયા અને સહકાર ક્ષેત્રે લાભ મળે તેમને કારકિર્દીની શરૂઆતમાં લાભ મળે છે આવા લોકોને ઘણો સંઘર્ષ કરવો પડે છે શિક્ષણ સેવા પ્રદાતા વકીલાત પોલીસ બેંક અથવા જાહેરાત ક્ષેત્રે તેમનું નસીબ અજમાવો ઉપાય કારકિર્દીમાં સફળતા માટે શ્રી હરિવિષ્ણુની પૂજા કરો મૂલાંક નંબર ચાર કોઈ પણ મહિનાની બાવીસ કે એકત્રીસ તારીખે જન્મેલા જાતકો રાહુ સાથે સંબંધિત છે સામાન્ય રીતે તેમના શિક્ષણમાં ઉતાર ચઢાવ આવે છે તેઓ એક વસ્તુનો અભ્યાસ કરે છે અને કંઈક બીજું કરે છે આ લોકો કોમ્પ્યુટર ઇલેક્ટ્રિકલ કે ઇલેક્ટ્રોનિક જ્યોતિષ માર્કેટિંગ ક્ષેત્રે ઉત્તમ હોય છે તેમની કારકિર્દી નાની ઉંમરે શરૂ થાય છે તો આવા લોકોએ રેલવે ખાણોમાં કામ કરવું જોઈએ આવા લોકોએ સહાયક તરીકે પણ કામ કરવું જોઈએ આવા લોકોએ એન્જિનિયર અથવા જ્યોતિષના શિક્ષણના કાર્યમાં પોતાનો હાથ અજમાવવો જોઈએ જીવનની સફળતા માટે ભગવાન શિવની પૂજા કરો પાંચ નંબર મુલાંક નંબર પાંચ ના લોકો ચૌદમી ત્રેવીસ તારીખે જન્મેલા લોકો બુદ્ધ સાથે સંબંધિત છે આ લોકોનું શિક્ષણ માધ્યમ છે તેમના માટે બેન્કિંગ ફાઇનાન્સ માર્કેટિંગ અને વાણિજ્યનું ક્ષેત્ર ઉત્તમ છે આ લોકો દરેક પ્રકારની પરિસ્થિતિને ખૂબ જ સારી રીતે મેનેજ કરી શકે છે તેમની કારકિર્દી શરૂઆતમાં અલગ હોય છે પરંતુ પછીથી તેઓ તેમની કારકિર્દી બદલીને સારી જગ્યા લઈ લે છે આ મૂળાંક નંબરના લોકો વીમા લેખન પ્રકાશ પરિવહન અથવા તો રાજકારણ ના ક્ષેત્ર માં નસીબ અજમાવું જોઈએ ક્ષેત્રે નસીબ અજમાવશે તો લાભ થશે કારકિર્દી માં સફળતા માટે ગણેશ પૂજા સૌથી વધુ ફાયદાકારક છે નંબર છ જે લોકો નો જન્મ કોઈ મહિનાની છ એક પાંચ ચોવીસ તારીખે થયો હોય તો તેઓ શુક્ર સાથે સંબંધિત હોય છે તેઓ શિક્ષણની બાબતમાં ઘણા ફેરફારો કરે છે તો જ તેઓ કોઈ પણ એક ક્ષેત્રમાં પોતાનો માર્ગ બને છે તેઓ ફિલ્મ મીડિયા દવા રસાયણશાસ્ત્ર જ્વેલરી સૌંદર્ય શિક્ષણ વગેરે ક્ષેત્રોમાં સારા છે કારકિર્દી વહેલી શરૂ થાય છે જો કે સફળતા મોડી મળે છે આવા લોકોએ પ્રયાસ કરવો જોઈએ સરકારી તિજોરી આર્કિટેક્ટ કળા કે કેટરિંગના કામમાં તેમનું નસીબ સાથ આપે છે લોકો ભલે કવિતા કે લેખનના કામ સાથે જોડાયેલા હોય કે અભિનય સાથે જોડાયેલા હોય તેમનું ભવિષ્ય ભવિષ્યમાં ચોક્કસ ચમકશે કારકિર્દીમાં સફળતાનો ઉપાય દેવી લક્ષ્મીની આરાધના લાભદાયી છે સાતમા અંક મૂળાંક સાત સાથે જન્મેલા લોકોની કરિયર જો કોઈ પણ મહિનાની સાત એક છ અને પચીસ તારીખે થાય છે તો તે લોકોનો મૂલાંક સાત છે તેઓ કેતુ સાથે સંબંધિત છે આ લોકો દ્રષ્ટિએ મધ્યમ હોય છે ખૂબ જ બુદ્ધિશાળી અને સર્જનાત્મક હોય છે તેમના માટે એન્જિનિયરિંગ ટેકનોલોજી મેનેજમેન્ટ સર્જનાત્મકતા ફિલોસોફી કે પ્રવાસ તેમના માટે યોગ્ય છે તેમની કારકિર્દીમાં કેટલાક ઉતાર ચઢાવ આવે છે પરંતુ થોડા સમય પછી આ લોકોને પોતાનું કામ કરવાનું ગમે છે આવા લોકોએ ફિલ્મ ઇન્ડસ્ટ્રી ડેરી બિઝનેસ મેડિકલ વર્ક અથવા બોડી બિલ્ડિંગના કામમાં પોતાનું નસીબ અજમાવવું જોઈએ ઉપાય કરિયરમાં સફળતા માટે શિવની પૂજા કરો આઠમા નંબર વાળા લોકોની કરિયર જે લોકોનો જન્મ આઠ સત્તર કે છવ્વીસ તારીખે થયો છે તેમનો સંબંધ શનિ સાથે સંબંધિત હોય છે તેમની શિક્ષાની સ્થિતિ સારી હોય છે પરંતુ કેટલીક વાર કારણે તેઓ શિક્ષણ મેળવી શકતા નથી ઘણી વખત તેઓને ઇચ્છિત શિક્ષણ મોડું થાય તો પણ મળે છે તેમના માટે ફેક્ટરી ઉદ્યોગ લોખંડ કોલસા શિક્ષણ ક્ષેત્રે સારું છે તેમની કારકિર્દી ખૂબ જ વહેલી શરૂ થાય છે તેઓએ સોફ્ટવેર એન્જિનિયર આઈટી વ્યવસાયના ખેલાડી બનવું જોઈએ આ સિવાય આ લોકો દલાલ લોખંડ અથવા ખાણકામના કામમાં પણ પોતાનું નસીબ અજમાવી શકે છે ઉપાય કારકિર્દીમાં સફળતા માટે શનિદેવની પૂજા કરો નંબર જે જાતકની જન્મ તારીખ હોય છે આ લોકોનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે તેમની શિક્ષાની સ્થિતિ મધ્યમ રહે છે સામાન્ય રીતે આ લોકો કેટલાક વિવિધ પ્રકારની શિક્ષા ગ્રહણ કરે છે તેમના માટે આર્મી પોલીસ વહીવટ ફેક્ટરી જમીન અને મહેનતના ક્ષેત્ર શ્રેષ્ઠ છે આ લોકો ગમે ત્યાં રહી શકે છે તેમની ઈચ્છા પૂરી થાય છે તેમની કારકિર્દી નાની ઉંમરથી થી શરૂ થાય છે આવા લોકોએ ડિફેન્સ કેમિસ્ટ મશીન વર્ક ફાયર બ્રિગેડ કે કાયદાકીય વ્યવસાયમાં તેમનું નસીબ આજમાં આવવું જોઈએ ઉપાય કારકિર્દીમાં સફળતા માટે હનુમાનજી પૂજા કરો પ્રિય મિત્રો માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબની સાથે બેલ આઇકન પ્રેસ કરજો અને કોમેન્ટમાં લખજો જયમા લક્ષ્મી જય શ્રી હરિ